હાલો દોસ્તો, નમસ્કાર. અત્યારે અમારી આ દુકાને ગુજરાત કૃષિ મોલમાં અમારા ખાસ મિત્ર આ બિપિનભાઈ અમારી દુકાને આવ્યા છે અને દવાના ડોઝ લેવા આવ્યા છે. અને આવક જાવક લગભગ 150 કિલોમીટર થાય. કેટલું થાય?
હા, 150 કિલોમીટર થાય અમારું ગામ.
150 કિલોમીટરથી અહીંયા ગુજરાતમાં આવ્યા છે. રસ્તામાં એને નો આવે નો આવે તો 200 એગ્રો તો આવતા હોય છતાંય આપણી દુકાને વાયુ ત્યાંથી લેવા આવે છે.
હા, 200 એકરો તો પાકા આવે.
પણ એને અહીંયા એકવાર કંઈ કોઈ કારણોસર આવ્યા હતા અને અમારી દુકાન જોઈને અમારી વાતમાં આવીને અને એને મજા આવી.
જ્યાંથી
મેં એને કીધું હતું કે ભાઈ આટલી માંડવી થાય, આ રીતે આ રીતનું પ્રોડક્શન આવે, અને એમાં એને વાતમાં રસ પડ્યો અને એને માંડવી કરી. આપણે કેટલી માંડવી થઈ?
આપણે 5.5 વીઘાની મગફળી હતી, 115 ગુણી મગફળી થઈ.
એટલે 260 મણ જેવી.
હા,
5 વીઘાની મગફળી 260 મણ થઈ, એટલે એને વધારે મજા આવી. તો આ વર્ષે લોકો ધાણીથી માંડીને બિયારણથી માંડીને બધું અહીંથી લે છે.
તુવેર.
તો તમને કેમ ત્યાં ધાણી બાણી?
ધાણી અત્યારે એમાં કાંઈ ઘટે જ નહીં. 25 મણનો એવરેજ ધાણીનો પાકો ફાઇનલ છે.
હા હા.
અને તુવેર છે, તુવેરમાં એ રીતે છે કે ઉપર કાસો હોનું કેમ હોય પીરું, એવી રીતે કાયદેસર લીગલી છે. મારી આગળ વીડિયો છે, પ્રૂફ છે. પ્રૂફ ન હોય તો બરોબર છે. અને અમને આ કૃષિ મોલની દવા અમને એટલી અનુકૂળ આવી ગઈ છે કે એમાં કોઈ એને કોઈ જાતનું કાંઈ ટેન્શન આવતું નથી. દવા છાંટ્યા પછી કાયદેસર ઊભું રહેવાનું ખેતરના શેઢે જાય એટલે મન થાય છે અમને. અને અમે રામાણીભાઈનો ખૂબ ખૂબ આભાર માની છીએ અને આવીને આવી દવા દઈએ એમાં અમને એને જાજુ પ્રોત્સાહન મળે.
અને બિપિનભાઈ, આ બધા કહે છે કે જીરામાં હુકારાની દવા કે હુકારાની દવા,
ના ને હુકરાની દવા તો હે ને ભાઈ, 10 વીઘાનો ઘેરો હતો ને એમાં હુકારો આવ્યો હતો ને તરત ફોન કરીને દવા લઈ ગયા. 2 દીમાં હુકારો કંટ્રોલ.
મસ્તીનું બની ગયું ને જીરું?
હા, મસ્તીનું બની ગયું અને સણા જેવું જીરું ઊભું છે અત્યારે. સણા અને જીરું બે આડો ઊભું છે, બે આમ જોવે એટલે એમ થાય કે આ સણા જ છે.
હા બરોબર. હા હા.
એટલે કોઈ જાતનું એમાં કોઈ પણ જાતનું કાંઈ જીરાની અંદર હુકારો હતો એ બંધ થઈ ગયો.
તો બિપિનભાઈનું કહેવાનું એવું છે કે ટેકનોલોજી સાથે સારી બ્રાન્ડ કંપનીની દવા વાપરો, લોકલ લેભાગુ તત્વની દવા નહીં, સારી કંપનીની અને સારી બ્રાન્ડ વસ્તુ વાપરવા મળશે તો 100% રિઝલ્ટ આવશે ને.
અને હા હા
બિપિનભાઈએ જોયું છે, જાણ્યું છે અને એટલે 150 150 કિલોમીટર રન કાપીને આપણી દુકાને આવે છે ને એ પ્રમાણે એને રિઝલ્ટ મળે છે.
હા, નજરે નિહાળ્યું. ના, 100%
તો અમને આ બિપિનભાઈ અમારી દુકાને અમને પણ ખૂબ આનંદ થયો અને બિપિનભાઈને પણ ખૂબ મજા આવી. બરોબર ને બિપિનભાઈ?
બહુ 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 અમને આનંદ થયો ભાઈ, કારણ કે દવા જેવી છે કૃષિ રસાયણ છે બધી એવી સ્ટાન્ડર્ડ કંપનીની દવા બધી આવે છે.
હા
જેટોલ એવું આવે, ખજાના એવું આવે, આપતી પછી આ ગેલેલિયો, તે પછી આવડી આ દવા, આપણે આ દવા બહુ કામ આપે છે.
હા.
આ દવા રે, આ સ્વાલ કંપનીની રે, આ દવા પુષ્કળ પ્રમાણમાં કામ આપે છે કે આ આખું એને આખે આખું એને નેત્ર ફેરવી નાખે, ગમે એ છોડનું નેત્ર ફેરવી નાખે.
ઉકસાલ, હા, સ્વાલ કંપનીનો ઉકસાલ છે.
આ હે પોષક છે, ખજાના છે કે આની અંદર ન્યુટ્રલ જ એટલા છે કે એમાં એની તમે વાત જ જવા દો.
તો બિપિનભાઈ એવી બ્રાન્ડ કંપનીની દવા વાપરીને ખરેખર ખુશ થયા છે ને એટલે એ લોકો અહીંયા આવે છે.
અને બહુ મજા મજા જ આવે.
છતાંય કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. બિપિનભાઈ, કેમ પણ બાકી મજા જ એવા રાખે છે ને?
બહુ આનંદ આવ્યો તમારી આ દવાથી તો અમને એને આમતુતાની જેમ એને આનંદ આવે છે, એની વાત જ જવા દો.
તો અસ્તુ, જય ભારત.